હાલો, અમારે બે કેક અહીંયા પૂરા કરજો. અમારે કેક ખાવું અટાણે અમારે સાહેબ રમી એમાં બે કેક પૂરા થઈ જવા જોઈએ, નકર મજા નહીં આવે હો ભાઈ.
अभी मजा आएगा ना भिड़ो।
હેલો ગાઈસ, તો ગુડ મોર્નિંગ એન્ડ જય શ્રી કૃષ્ણ બધાને. તો સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો આજે છે રવિવાર, તો આજે બધા પોતપોતાનું અલગ અલગ કામ કરી રહ્યા છે. કોઈ કપડાં ધોઈ રહ્યા છે, કોઈ નાવા જઈ રહ્યા છે, કોઈ રૂમની સાફ સફાઈ કરી રહ્યા છે. અને અત્યારે અમારે રવિવારે હોસ્ટેલમાં સમૂહ સફાઈ હોય કે સ્વૈચ્છિક બધા પોતપોતાની રીતના સાફ સફાઈ કરે. તો ચાલો તમને બતાવીએ. અને નાસ્તો કરવાનો બધાને બાકી છે. નાસ્તામાં આપણે અત્યારે શું બનાવવાનું છે?
પૌવા બટેટા છે આપણે નાસ્તામાં, પૌવા બટેટા ખાવાના.
એક સમૂહ સફાઈમાં એક વસ્તુ આવે છે ને તમે આપણો આગલો વિડીયો પર જોયો છે, તો જલ્દી જલ્દી એને શેર કરો અને આપણે 2K પૂરા કરાવો. તો આપણે કેક કાપવાનું છે. તમને ભાઈએ કીધું તો એ આ ભાઈ કેક કાપશે. તો ચાલો હવે તમને બતાવીએ. તો અત્યારે અહીંયા કેરમ બોર્ડ ચાલુ છે. તમારે કંઈ કપડાં બપડા ધોવા નથી કે બધું થઈ ગયું? ધોવાઈ ગયા, બરોબર છે. એક કેરમ અહીંયા ચાલુ છે અને એક ગેંગ અહીંયા નાસ્તાવાળી ગેંગ છે. નાસ્તો બટેટા પૌવા અમારે બનાવવાનું ચાલુ છે.
હા, તો આવી જાઓ તમે બટેટા કાપવા.
Milan 005, mister Raju Maida અને ધુલેશ.
આપણા ભાઈ સાયકલ.
કેવાનો પ્રોગ્રામ ચાલુ છે ભાઈ?
પૌવા બટેટા.
બરોબર છે. તો આમાં પૌવા છે, ચૂલા ચાલુ થઈ ગયા છે અને થોડી ક્ષણોમાં બટેટા પૌવા બનશે. ત્યાં સુધી આપણે સાફ સફાઈ ચાલુ છે. સાફ સફાઈમાં અલગ અલગ પાળી અલગ અલગ રાખી છે, કેમ કે મોટા વિદ્યાર્થીઓને પહેલાં સમૂહ સફાઈ કરે છે અને બીજા પછી કરશે. તો ચાલો તમને બતાવીએ. અત્યારે વરસાદના છાંટા જેવું છે. અહીંયા અમુક અમુક દડે રમી રહ્યા છે, મોજાના દડા ઉપર.
એને એમાં સ્પાઈડરમેન ઓલું ચોકડી ચોરું આવતું હોય, બોકરા બાંધી દે ફોટો.
અમારા માઢવાડ ગેંગ છે એ તન્મયને બધા કપડાં ધોઈ રહ્યા છે. શું કરે ભાઈ?
કપડા
કપડાં ધોઈએ. તમે બે શું કરો? કપડાં નિશાવો એમ છે. કેટલા બાકી છે હવે કપડાં? થોડાક એમ છે. હા, મેં તમને કીધું તેમ અમારા ભાઈ અમારી જોડે ભેગા જ હોય.
આ વીડિયો
તમારી મોટી ગેંગ અહીંયા આવી ગઈ છે સાફ સફાઈ માટે. રાહુલ કુમાર, સાગર કુમાર. આવી રીતના પાછળ આ વરસાદનું થોડું થોડું ખોટ થઈ ગયું છે, તો આ પાછળ બાર્યું હોય તો કોઈ જીન જવડું કોઈ ન આવે એના માટે થોડીક સાફ સફાઈ કરીએ છીએ. રાજભાઈ ખોટા ખોટા આટા જ મારે દાંતેડી લઈને. સુનિલ કુમાર અહીંયા છે અમારે. અશ્વજીત છે, કચરો વીણી રહ્યો છે. મિસ્ટર પ્રદીપ કુમાર ઉપરથી આ નકામું જે ઉગી ગયું છે કાપી રહ્યા છે. મિસ્ટર સિદ્ધાર્થ કુમાર. હોસ્ટેલનો પાછળથી વ્યૂ છે. અત્યારે hostel ચાલુ થઈ ગઈ છે. તો આપણે બીજા જે બ્લોગ છે આજુબાજુના જે મંદિરોના કોઈ જોવાલાયક વસ્તુના એ હમણાં મૂકી નથી શકતા, કેમ કે હોસ્ટેલમાં કામગીરી વધારે હોય તો ડેઇલી બ્લોગ વધારે મૂકીએ છીએ. અને બીજા પણ અહીંયા પાર્ટનર આવી ગયા છે કપડાં ધોવા માટે. પહેલાં બે હતા, હવે વધી ગયા છે. હા જો, આ પાંચમા છઠ્ઠાવાળા છે. અત્યારથી આવી ટેવ પાડે એ સારું, ભવિષ્યમાં કંઈ આગળ જાય તો તેને પ્રોબ્લેમ ન થાય. તન્મય તો જો ત્યારે મારા દક્ષભાઈ લેસન કરી રહ્યા છે. તારા કપડાં ધોવાઈ ગયા?
हाँ।
અત્યારે કટપ્પા અહીંયા 10 રૂપિયાની નોટ બતાવી રહ્યા છે.
और हम ले मेरा नाम कौशिक, मेरा नाम मनीष, मेरा नाम मानव, मेरा नाम कौशिक, मेरा नाम साहिल।
અચ્છા
अच्छा कैसे हो?
આ ભાઈ રમવામાં ઈંડા કુકડી રમતો હતો. ઈંડા કુકડીમાં 5 દા સડી ગયા માથે. મિસ્ટર સિદ્ધાર્થ. ભરતકુમાર રૂમમાં છે.
કોનો ફોન હતો?
મમ્મીના.
બટેટા પૌવા બનાવશે. હવે કેવા બનાવે એ જોઈએ. બટેટા કપાઈ ગયા છે, ડુંગળી કપાઈ ગઈ છે. ચૂલા ઉપર, એક ચૂલા ઉપર ચણા વટાણાનું શાક બનાવવાનું છે, તો એ બાફા મૂક્યા છે. એક ચૂલા ઉપર પાણીનું, એટલે ભાતનું પાણી મૂકેલું છે અને આ ત્રીજો ચૂલો સળગાવીને એની માથે બટેટા પૌવા બનાવવાના છે. આ બટેટા પૌવા છે, તમને કોઈ દી ભેળા નહીં હોય. તો ગાઈસ, જોઈ શકો છો કે દિવ્યાનું કામ પૂરું થઈ ગયું છે અને બેનને મદદ કરવા માટે આવી ગઈ છે. તો બટેટા પૌવા દિવ્યા બનાવશે. તો ટોપ ચૂલો મૂકી દીધો છે અને શાકના બટેટા કાપવાના. બટેટા પૌવા આપણે બનીને રેડી થઈ ગયા છે. હવે પાછળ કામકાજ ક્યાં ગયું આપણે જોઈ આવીએ, જરીક ચેક કરી આવીએ. તો અત્યારે હવે આપણે જઈએ છીએ આપણા લોકેશન ઉપર. જોઈ શકો છો, એકદમ ગ્રાઉન્ડ એકદમ ક્લીન કરી દીધું નાખ્યું છે. થઈ ગયું ભાઈ કમ્પ્લીટ?
કમ્પ્લીટ હો. તમે જોઈ શકો છો, આ બધી કરી નાખ્યું. આ વંડી પર ચડીને અમે બધી કાંટા કાપી નાખ્યા છે. અહીંયા બધી બધી સાફ કરી નાખી છે. હજી અમારા ત્રણ માણસો ઓલી ખડ વીણી રહ્યા છે, તમે જોઈ શકો છો.
બરોબર છે.
ને હજી અમારું કામકાજ ચાલુ રહ્યું છે.
તો આવી રીતના કંઈક આપણો હોસ્ટેલનો વ્યૂ આવે છે. અત્યારે વાદળ એકદમ છે, પણ વરસાદ જેવું વાતાવરણ છે, પણ વરસાદ છે નહીં. બાજુમાં એક ટાવર હતો મોટો બીએસએનએલ, આપણે અગાઉ વિડીયો બનાવ્યો હતો એનો.
સફાઈ ઓલમોસ્ટ પતવા આવી છે, થોડી ઘણી બાકી છે. અને બધાના ઉપરવાળા બધાના રૂમ સાફ કરી નાખ્યા છે, નીચેવાળાને રૂમ સાફ કરવાના બાકી છે. નીચે નાના ટાબરિયા રહી, તમને વ્લોગમાં ખબર છે. તો નાસ્તો વાળી બટેટા પૌવા બની જાય, પછી નાસ્તો કરાવી અને પછી બાકીના બધા પોતપોતાના રૂમ સાફ કરી નાખે અને પછી આખો દિવસ રમશે, જમશે, એવી રીતના બધું કરશે. તો વ્લોગમાં મિત્રો શેખ સુધી બન્યા રહેજો અને જે નવા છે તે અમારી ચેનલ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નાસ્તો કરવામાં થોડીક વાર છે, ત્યાં થોડુંક બાજરાનું દવણું આપણે દળવા મૂકી દઈએ. તો આપણી ઘંટી છે, આપ જોઈ શકો છો. અને એમાં ઉપરથી બે માણા બાજરો નાખી દીધો છે. હવે ઘંટીને આપણે ચાલુ કરીએ. જોઈ શકો છો ઘંટી કેવી છે. તો બુફે જમતા લાગે હે. ઉભો રહેજે આપણે. તમે કાં અહીંયા બેઠા?
આવું.
લે આટો ડઈ ગયા. મામા ઉટા અહીંયા બેઠા.
હવા હે. How मेरा नाम कटप्पा है।
નાસ્તો બધાએ કરી લીધો છે. અમારે ધૂલો અને મિલન બાકી હતા, નાસ્તો કરે છે. અમારે ખાવા હોય તો હાલો, બાકી શેરના વિડીયોને શેર કરો, બરાબર ને?
GandiGeer.
પૌવા બટાકા ખાવા અમારી GandiGeer YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બધા.
તો ભાઈ.
હાલો, અમારે બે કેક અહીંયા પૂરા કરજો. અમારે કેક ખાવો અટાણે અમારે સાહેબ રમી એમાં બે કેક પૂરા થઈ જવા જોઈએ, નકર મજા નહીં આવે હો ભાઈ.
बात तो सही है। <laughs> दौड़ना।
હેલો ગાઈસ, તમે આવી ગયા છે અમારી GandiGeer YouTube ચેનલમાં ને અત્યારે અમે સમ સાફ કરી લીધો છે ને હવે ખાલી પાણી સાફ કરવાનો છે ને બધી ગારો બારો બધી બાળકો માટે અમે બધી સમને બધી સાફ કરી લીધું છે. પણ અમારી ચેનલને 2K કરવા માટે તમે સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. GandiGeer YouTube channel like કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
હા ભાઈ,
આવી જશે અમારો રાજગીર.
GandiGeer.
वाह क्या सीन है।
ખજૂર.
કોઈનું ઘર બનાવી નહીં દેતા. આપણે ખાતી
મારા જયાબેન રજા ઉપર હતા, પાછા આવી ગયા છે. આજે કામેથી ગયા હતા બહાર. અત્યારે સરંગવાની સિંગ, બટેટા અને રીંગણાનું શાક છે. મનીષાબેનને તો તમે સવારે બ્લોગમાં જોઈ લેતા. અમારા રાજભા છે એ આગળ બેઠા છે. રાજેશભાઈ, અમારા રાજેશભાઈ રજા ઉપર ગયા હતા એક દિવસ. રાજેશભાઈ ક્યાં ગયા હતા?
દાડો હતો.
દાડો હતો રાજપર, રાજપર દાડામાં ગયા હતા, આવી ગયા છે પાછા.
ये भगवान क्या जुल्म है।
હેલો ગાઈસ, તો આપ જોઈ શકો છો કે અત્યારે આપણે ધ્યાન કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો છોકરાઓ બધા આપણી પાછળ બેસી ગયા છે, અડધા છે તે ઘરે ગયા છે અને બીજા બધા અહીં બેઠા છે. તો ચાલો ધ્યાન શરૂ કરીએ.
તો આપણા અજયભાઈને આવી ગયો છે આજે તાવ. તો આપણે તેને સવારે તો પેરાસિટામોલ પીવડાવી હતી, અત્યારે તાવ થોડોક ઉતરી ગયો છે, પણ અત્યારે અજયભાઈને જમાડવાના છે, તો એને રોટલો આપવાનો નથી, એને દૂધને ખીચડી અને ભાત ખવડાવી દઈએ. તો અજયભાઈને અમે રૂમમાં લેવા આવી ગયા છે. અજયભાઈ હાલો, અમારા અજયભાઈની હાલત તમે જોઈ શકો છો, એકદમ તાવમાં થઈ ગયા છે. તો ચાલો અજયભાઈને આપણે દૂધને ખીચડી ખવડાવી દઈએ. કારણ કે રોટલો ખવડાવવો નથી, કેમ કે રોટલાથી ખોટું થોડુંક તેના વાયરા છે તાવના, તો દૂધ ને ખીચડી ખવડાવી દઈએ. બંધ. તો આ છે અજયભાઈની ડીશ, અજયભાઈને આપી દઈએ. અજયભાઈને ખવડાવી દઈએ. ભાઈ આપ દો બંધ. તો અજયભાઈ જમી લેશે અને આપણે હવે વિડીયો અહીં પૂરો કરીએ. તો કેવો લાગ્યો તમને વિડીયો કમેન્ટ કરીને કહેજો. આવા અવનવા બ્લોગ જોવા માટે અમારી GandiGeer ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને જલ્દી જલ્દી 2K આપણા પૂરા કરાવો, કેમ કે એડિટિંગ પણ કરવાનું હોય છે. આપ જોઈ શકો છો. હવે આ વિડીયોને આપણે કમ્પ્યુટરમાં લઈ અને એડિટ કરવો પડશે, ઘણો સમય લાગે છે, પછી અપલોડ કરીએ છીએ. તાત્કાલિક બધું થઈ નથી જતું, કારણ કે કોપીરાઇટ ગીત એ પર ધ્યાન રાખવું પડે છે, ક્યાં મ્યુઝિક નાખીએ, કેવા નાખીએ, કોપીરાઇટ થંબલ બનાવવું પડે છે અને એટલી મહેનત પછી વિડીયો તૈયાર કરીએ છીએ આપના મનોરંજન માટે. તો આપને ખાલી એક જ વસ્તુ મિત્રો વસ્તુ કરવાની છે કે આપને વિડીયોને શેર કરવાનો છે, વિડીયોને લાઇક કરવાનો છે અને પસંદ આવે તો તમારા ગ્રુપમાં પણ તમે શેર કરી શકો છો. કે આપણે એવા કોઈ વિડીયો ખરાબ વિડીયો બનાવતા નથી કે તમે કોઈ પણ ગ્રુપમાં શેર ન કરી શકો. આપ એકદમ સાંસ્કૃતિક ફેમિલી મેમ્બરો જોઈ શકે, બધા સાથે બેસીને એવા વિડીયો બનાવીએ છીએ. તો મળીએ કોઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી વંદે માતરમ, ભારત માતા કી જય.